ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાગ્યા છે પોણા બાર, પોણા બાર, બાર વાગ્યા પહેલાં આપણે ગુડ મોર્નિંગ કરી શકીએ. આજે ઘરનું બધું કામ કરી લીધું છે, કચરા પોતા વાસણ. આજ છે સન્ડે અને કઈ તારીખ છે આજે? અઠ્યાવીસ તારીખ હશે.
Twenty eight.
હા, અઠ્યાવીસ તારીખ, આઠમ. અને આ બધું થઈ ગયું, દૂધ દૂધ ગરમ થઈ ગયું છે. આ તો પ્રિપેરેશન કરેલું જ છે, એ તો આવીને કરશું આપણે રાતે. અને પોણા બાર થયા છે. ચાલો હવે આપણે કલર કરાવવા જવું છે, એટલે બધું જ કામ કરી લીધું. હું તમને બહુ મોડા મળી ગઈ છું. ચાલો હવે જઈએ આપણે કલર કરાવવા, બહુ દૂર છે, બોનાન્ઝામાં જવાનું છે. બાય બાય, હવે જઈએ આપણે. ચાલો દીકરો બંને જઈ રહ્યા છીએ. હિતાંશુ ચલાવે છે સ્કૂટર, સરસ. આજે કે મમ્મી તું બેસી જા, તો બેસી ગઈ.
A few moments later.
ચલો અમે હેર કલર કરાવીને આવી ગયા છીએ. ઘણો ટાઈમ વીતી ગયો. અમે બારે નાસ્તો પણ કરી લીધો ને હિતાંશુ માટે પણ લઈ આવ્યા. અને અમે અત્યારે જ હેર કલર કરીને મા દીકરો બે આવ્યા. આજે મારા શ્રેયભાઈએ એક્ટિવા ચલાવી. હું તો આજ બેઠી હતી પાછળ, એને બહુ સરસ આવડી ગયું છે હલાવતા, પણ હજી નાનો પડે, હલાવવા દેવાય નહીં. પણ અત્યારે તો કોઈ રોડ રસ્તામાં બહુ હતું નહીં, બપોરનો ટાઈમ હતો એટલે એટલે ભાઈએ હલાવ્યું. અત્યારના છોકરાઓને બધું આવડી જાય, સરસ હલાવે બાકી એક્ટિવા. પણ તોય અત્યારે રિક્સ છે બધું, છોકરાઓને બહુ દેવાય ના. હાલ બેટા નાસ્તો કરી લે, તાર માટે લઈ આવ્યા છે. અમે નાસ્તો કરીને જ આવતા રહ્યા. એ મારું બધું શોર્ટ બ્લોગ્સમાં આવશે. આપણે ત્યાંની જર્ની બધી શોર્ટ બ્લોગ્સમાં કરશું.
Six and a half hours later.
ફૂલેલા ફૂલેલા રોટલા બની ગયા છે, સરસ સરસ. ખીચડી બની ગઈ છે, વટાણા બટેકાનું શાક બની ગયું છે. બે આ બાજુ રાખ દેખા. અને આજે બપોરે અમે તો નાસ્તો જ કર્યો હતો, બારે કલર હેર કલર કરાવવા ગયા હતા, પછી તો મળ્યા જ નથી આપણે. ચા પાણી પીધા. આજે સન્ડે હતો એટલે બહુ મળવાનું નથી. અને બપોરે તો બર્ગર જ ખાધું હતું અમે. હવે અત્યારે બર્ગર આ ખાવાનું છે, આનું બર્ગર ખાવાનું છે. હાલો હમણાં જમવા બેસીએ એટલે દેખાડીએ કેવા સરસ રોટલા આવડી ગયા મને હાથેથી. બસ મમ્મી આ દેખાડ.
ચલો અમે જમવા બેસી જાશું. જો.
हेलो जामा, ये भाई खाना खाने बैठे हैं, ये भी बैठा है। રોટલા, વટાણા બટેકાનું શાક રસાવાળું, અને રોટલા સવાર માટે પણ કર્યા છે આ લોકો માટે, નાસ્તા માટે લઈ જઈશ ને. ઓકે.
ચાલો, અમે બાહુબલી જોઈ રહ્યા છીએ. જો બાહુબલી. તો અમે આજે પાર્લરમાં ગયા ને એવું બધું કર્યું. બપોરે જમવાનું બનાવ્યું નથી. વોકિંગ ચાલી રહ્યું છે ઘરમાં ને ઘરમાં, ઘરમાં ને ઘરમાં વોકિંગ કરી રહ્યા છે. અને આ ભાઈ છે ને સુઈ જવાની તૈયારી છે. આજે વહેલા સુઈ જશે એવું લાગે છે. હજી બહુ વાગ્યા નથી, સાડા દસ થયા છે. આજે તો ઘરે ગિરીશ વહેલા આવી ગયા હતા કા? આજે સન્ડે છે ને એટલે જે વોકિંગ થાય છે. બે ત્રણ કિલોમીટર ઘરમાં ઘરમાં ચાલી લેશે. અને આજનો દિવસ આવી રીતના જ કંઈક ગયો. આપણે બપોરે જમવાનું બનાવ્યું નહોતું, અત્યારે બધું ગેસ બેસ સાફ કર્યું, બપોરે જ કંઈ કર્યું નહોતું. અને વટાણા બટેકા શાક ને રોટલા ને એવું કર્યું. રોટલા વધારે કર્યા છે બે, છોકરાઓને કાલે વઘાર દઈશું સવારમાં. અને આવજો, જય Shri Krishna, bye bye, good night, જય શ્રી કૃષ્ણ.